Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી ચાલી રહી છે, જે પ્રોજેક્ટનું નામ છે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, જેની કામગીરી ચાલી રહી હોય અને કામગીરી હવે પૂર્ણ થવાને આરે હોય તેવું કોર્પોરેશનનો દાવો છે. તેવામાં કોર્પોરેશનના અધિકારીઓ પહોંચી ગયા હતા કામગીરીનું નિરીક્ષણ કરવા માટે. છેલ્લા બે વર્ષની વાત કરીએ તો Vadodara શહેરના લોકોએ માનવ સર્જિત પરિસ્થિતિના કારણે પૂરનો સામનો કરવો પડ્યો અને જેના કારણે નાગરિકો ખૂબ જ હેરાન પરેશાન થયા છે. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી ગત વર્ષના પૂરને ધ્યાનમાં રાખતા શરૂ કરવામાં આવી હતી. સો દિવસનો આ પ્રોજેક્ટ જે શરૂ થયો હતો, જેમાં નદીને પહોળી અને ઊંડી કરવાની જે કામગીરી છે તે હવે પૂર્ણ થવાને આરે છે તેવું કોર્પોરેશનનો દાવો છે. તેની વચ્ચે સમા ખાતે જે વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી ચાલી રહી છે ત્યાં પહોંચી ગયા હતા Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, તેમની સાથે જ Vadodara ના પ્રથમ નાગરિક અને પદાધિકારીઓ. સ્થળ નિરીક્ષણ કર્યું છે. કામગીરીનું નિરીક્ષણ કરવા માટે તેઓ સમા ખાતે વિશ્વામિત્રી નદીના બ્રિજ પાસે પહોંચી ગયા હતા.
કેવા પ્રકારના પરિણામો સામે આવે છે તે પણ ખૂબ જ મહત્વનું છે.
Vadodara માંથી પસાર થતી ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરમાં લગભગ અમારો અંદાજ ઓગણીસ લાખ ક્યુબિક મીટર માટી કાઢવાનો હતો. એમાંથી અઢાર લાખ કરતાં વધુ ક્યુબિક મીટર માટી કાઢી લેવામાં આવી છે. હજુ આવનારા દસ દિવસમાં final finishing right hand bank અને લેફ્ટ હેન્ડ બેંકનું જ્યાં જ્યાં સાંકડું વહેણ છે એને વાઇડનિંગ, જંગલ કટિંગ, રિસેક્શનની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે જે રિસેક્શનિંગ કરવામાં આવ્યું અને નવા બેંક બનાવવામાં આવ્યા, બેંક સ્ટેબિલાઇઝેશન માટે જે bio engineering solution, geo technical solution, આખી વેટીવર ગ્રાસીસ સિસ્ટમ અમે લગાડી રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર એરિયામાં આ વેટીવર ગ્રાસનું પ્લાન્ટેશન થયું છે. એમાં સૌથી પહેલાં સોઇલના લેયર ઉપર નારિયેલનું કોયર પાથરવામાં આવે છે, કોયરના ફાઇબર. એની ઉપર જે કોયર જીઓ ટેક્સટાઇલ ફેબ્રિક કહીએ લગભગ સાતસો જીએસએમનું ફેબ્રિક પાથરી અને એને યુ બેન્ડથી ફિક્સ કરવામાં આવે છે અને એક સ્ક્વેર મીટરમાં પંદરથી પચીસ જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટેશન કરવામાં આવે છે. આ વેટીવર ગ્રાસ એ એક એવો પ્લાન્ટ છે કે જેની જમીન ઉપરની હાઇટ તો સો દોઢસો સેન્ટીમીટર હોય, પરંતુ જમીનની અંદર ત્રણથી ચાર મહિનામાં એના મૂળિયા ત્રણથી ચાર મીટર જેટલા વર્ટિકલી ડાઉન જતા હોય છે. એટલે આ રૂટ સિસ્ટમ વર્ટિકલી ડેવલપ થાય છે, નહીં કે હોરિઝોન્ટલ. જ્યારે અન્ય ગ્રાસ હોય છે એની સિસ્ટમ હોરિઝોન્ટલ ડેવલપ થતી હોય છે. આના રૂટ ઇન્ટરલોકિંગ થવાથી સોઇલનું સ્ટેબિલાઇઝેશન થાય છે અને દુનિયાની એક એપ્રુવડ સિસ્ટમ છે. ધીરે ધીરે આ ગ્રાસ ડેવલપ થશે. ચોમાસાની સિઝન છે અને આજે સોઇલ ઇરોઝન અટકાવવા માટે આ એક સસ્તામાં સસ્તી અને સારામાં સારી સિસ્ટમ છે, જે Vadodara શહેરની વિશ્વામિત્રી નદીના બંને કાંઠે કરવામાં આવશે. આ વેટીવર સિસ્ટમનો ફાયદો એ છે કે એક તો જમીનને પકડી રાખે છે, બીજું જમીનનું મોઇશ્ચર વધારે છે. જે કોયરનું જીઓ ટેક્સટાઇલ છે એ પણ જમીનની ડેમ્પનેસ વધારે છે, જેથી પ્લાન્ટને ગ્રો કરવામાં મદદ કરે છે. સાથે સાથે એની રૂટ સિસ્ટમ છે એ ફોસ્ફરસ, સલ્ફર જેવા જે પોષક તત્વો છે એને પણ ચૂસે છે, જે હેવી મેટલ છે એને પણ સંગ્રહ કરે છે. એટલે લેન્ડનું ફાઇટો રેમેડિએશન પણ થાય છે અને સાથે સાથે લેન્ડનું ઇરોઝન અને લેન્ડનું સ્ટેબિલાઇઝેશન, જે સ્લોપ સ્ટેબિલાઇઝેશન છે, એના માટે આ એક નવીન પદ્ધતિ Vadodara શહેરમાં લગાડવામાં આવી છે. એ પણ ફૂલ ફોર્સથી ચાલુ થાય માટે એજન્સીને કડક સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આવનારા પંદરથી વીસ પચીસ દિવસમાં આ પ્લાન્ટેશન પૂરું થાય, જેથી કરીને જે બેંકનું સ્ટેબિલાઇઝેશન છે એ પણ થઈ શકે. રેગ્યુલર એને પાણી છાંટવામાં આવશે, પછી નેચરલ રેનફોલ થશે તો ઓટોમેટિક સિસ્ટમ ઊભી થશે. જે સાથે સાથે એન્સિલરી કામગીરી છે, કહેવાય કે દેણાનું સરોવર લગભગ સો ટકા જે અમારો ટાર્ગેટ હતો એ પ્રમાણેની કામગીરી પૂરી થઈ છે. આજવા પ્રતાપપુરા ચાલીસથી પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને અલગ અલગ ઝોનમાં જે વરસાદી કેચપીટો, ગટરની સફાઈ છે એ પણ સિત્તેરથી નેવું ટકા જેટલી પૂર્ણ કરી દેવામાં આવી છે. જે તળાવોના ડ્રેજિંગ કરવાના છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહ્યા છે. જે તળાવોના આઉટલેટ નવા બનાવવાના છે એ પણ કામગીરી ચાલી રહી છે. સાથે સાથે અલગ અલગ ઝોનમાં છાસઠ કરતાં વધુ વરસાદી કાંસો છે એની પણ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એ પણ કામગીરી સાઠ સિત્તેર ટકા જેટલી પૂર્ણ થઈ છે. સાથે સાથે જ્યાં જ્યાં પુશિંગ કરવાના છે એ પણ કામગીરી ચાલી રહી છે. મહાનગરનું નાળું હોય, ત્રણ ત્રણ કાંસની સાફ સફાઈ ચાલી રહી છે. કોર્પોરેશન તરફથી પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ વખતે જે વિશ્વામિત્રી નદીનું રિસેક્શનિંગ કરવામાં આવ્યું છે, વિશ્વામિત્રીની જે વહન ક્ષમતા છે આઠસો ક્યુમેકથી વધી અને અગિયારસોથી બારસો ક્યુમેક જેટલી થશે, જેથી કરીને ત્રીસથી ચાલીસ ટકા જેટલી વિશ્વામિત્રીની કેપેસિટીમાં વધારો કરવામાં આવ્યો છે. આશા રાખીએ કે આ વખતે જે ભયાનક વરસાદ હોય છે, આ વખતે વરસાદની આગાહી મુજબ લગભગ એકસો પાંચ ટકા મોન્સૂનની આગાહી છે. એકસો પાંચ ટકા સુધી તો કોઈ વાંધો આવે નહીં. એટલે વોટર લોગિંગના પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ માટે પણ નવી વરસાદી ગટરો નાખવાની હોય, વરસાદી કેચપોટની સાફ સફાઈ કરવાની હોય, એ મોટાભાગની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. છતાં ક્લાઇમેટ ચેન્જને લીધે જ્યારે હેવી સ્પેલ પડતા હોય છે ત્યારે ટેમ્પરરી વોટર લોગિંગ થતું હોય છે, જે બે અઢી કલાકમાં ઉતરી જતું હોય છે.
દસ ટકા જે કામગીરી બાકી છે, કેટલા સમયમાં પૂર્ણ?
આવનારા દસ દિવસમાં જે વિશ્વામિત્રી વાઇડન રિસ્ટ્રક્ચરિંગ કામગીરી છે પૂર્ણ કરી દેવામાં.
Vadodara શહેરમાં જે Vadodara શહેરમાં વિશ્વામિત્રી Vadodara શહેરના વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી જે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી, જે સો દિવસનો જે પ્રોજેક્ટ હતો, સો દિવસ દસમી જૂને પૂર્ણ થવાના છે, ત્યારે લગભગ લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એક એકાદ અઠવાડિયાની કામગીરી આ ડ્રેઝિંગની બાકી છે, તે પણ કામગીરી ચાલુ છે. તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ આ વિશ્વામિત્રીની ડ્રેઝિંગની કામગીરી થકી આપણે વિશ્વામિત્રી નદીમાં પાણીની સંગ્રહ ક્ષમતા અને તેની વહન ક્ષમતા બેથી ત્રણ ગણી વધારી શકાય તે રીતનું પ્લાનિંગ કરી અને આ ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ તટ વિસ્તારમાં જે માટી, કિનારા પરની માટી હોય, આ માટીનું વરસાદના સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી ધોવાણ થઈ અને પાછી નદીમાં ભળે અને આપણે જે કામગીરી કરી છે તેમાં પાછી જો માટી અંદર પહોંચે છે તો કદાચ કરીને આ સંગ્રહ ક્ષમતામાં કે વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરી શકે તેવા સંજોગો ન સર્જાય તે માટે થઈ અને એક આપણે કોયર બોર્ડ એટલે કે coir zero textile woven work દ્વારા એની આપણે એ સુનિશ્ચિત કર્યું છે કે આ માટીનું ધોવાણ થઈ અને આપણી વિશ્વામિત્રી નદીમાં પાછી આ માટી ન ભળે, જે માટે એક લાખ પાંત્રીસ હજાર સ્ક્વેર મીટરમાં પ્લાનિંગ કરી રહ્યા છે કે આપણે આ કામગીરી કરી શકીએ. જેમાં સૌથી પહેલાં નીચે તો કોકોપીટ પાથરવામાં આવે છે, તેની ઉપર ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક અને એની ઉપર વેટેવર ગ્રાસને પ્લાન્ટ કરવામાં આવે છે એક ફૂટ બાય એક ફૂટના અંતરે, જેના મૂળિયા જમીનમાં ઊંડે સુધી ઉતરતા હોય અને તેના થકી આ જમીનની મજબૂતાઈ પણ સુનિશ્ચિત થતી હોય છે. અત્યારે રિધમ હોસ્પિટલથી લઈ અને ચેતક બ્રિજ સુધી જ્યાં ચાર હજાર સ્ક્વેર મીટરનું આ કોયર બોર્ડ વેટેવર ગ્લાસનું ગ્રાસનું પ્લાનિંગ જે હતું એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો નરહરી બ્રિજ ખાતે પણ પચીસો સ્ક્વેર મીટરમાં આ કામગીરી અત્યારે ચાલી રહી છે, જેનાથી પાણીનું ધોવાણ થતું અટકશે અને આ નેચરલ પેટર્ન એટલે કે કુદરતી જ વસ્તુઓનું, જેવી રીતે કે પેલું કોકોપીટ છે એટલે કે નારિયેળના જે છોડા હોય છે અને આ જે વેટેવર ગ્રાસ છે અને કોયર બોર્ડ, આ બધું જ એટલે કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરી અને પ્લાનિંગ કરવામાં આવ્યું છે. પર્યાવરણલક્ષી અભિગમને સાથે રાખીને આગામી સમયમાં આપણે જ્યાં ઊભા છે, જે આ કોયર બોર્ડનું પ્લાનિંગ કર્યું છે એનાથી થોડે ઉપર ત્યાં પણ આગામી વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે, ત્યારે વિશ્વ પર્યાવરણ પખવાડિયું કે એવી રીતે લાંબા સમય સુધી જ્યારે પ્લાન્ટેશનના પ્લાનિંગો કરી અને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવનાર છે, ત્યારે આ વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં પણ પ્લાન્ટેશનના પ્લાનિંગો કરીશું, જેથી કરી અને અહીં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓને આપણે નેચરલ વાતાવરણ આપી શકીએ. તો સાથે સાથે આ વેટેવર ગ્રાસ આપણે જોઈ શકીએ છીએ કે દેખાવમાં પણ ખૂબ સુંદર લાગે છે. વિશ્વામિત્રીનો તટ વિસ્તાર જે બ્યુટિફિકેશનની સાથે સાથે તેને મજબૂતાઈ આપવાનું પણ કામગીરી કરવામાં આવી રહી છે. આજ સુધીમાં, ગઈકાલ સુધીમાં ઓગણીસ લાખ ઘન મીટર માટી ડ્રેઝિંગ કરી દેવામાં આવી છે. અઠવાડિયા સુધીની કામગીરી બાકી છે, જે દસમી જૂને આપણે સો દિવસનો જે ચેલેન્જ સાથે કામગીરી શરૂઆત કરી હતી, આ સો દિવસમાં દસમી જૂને જ્યારે પૂર્ણ થશે ત્યારે સંપૂર્ણપણે વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી પૂર્ણ પણ થશે અને સાથે સાથે એક આ નવા અભિગમ સાથે આ કોયર બોર્ડનું કામગીરી ચાલુ થઈ રહી છે. આજે અહીં જે રિધમ હોસ્પિટલની બાજુમાં વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે ત્યાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું કમિશનર શ્રી દ્વારા. ત્યારે અહીં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને Vadodara મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સાથે સૌ અધિકારીઓની ટીમ અને બધા સાથે મળી અને અહીંયા વિઝિટ કરી કામગીરી કેવી રીતે ચાલી રહી છે અને આગામી બીજી ક્યાં કેવી રીતનું પ્લાનિંગ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા કરી. આભાર.
પૂર્ણ
Media ના મિત્રોને એ જ વિનંતી છે કે સો દિવસનું ટાર્ગેટ એક એપ્રોક્સિમેટ ફિગર છે. એવું નથી કે હંડ્રેડ ડેઝમાં અમે કમ્પ્લીટ કરી શકીએ, કારણ કે કુદરતનું વિષય છે, વચ્ચે પાણી વરસાદ બધું આવી ગયો હતો. એટલે અમે પ્રયત્ન કરીશું કે આવનારા દસ પંદર દિવસની અંદર મેક્સિમમ જે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગનું કામ છે જે બાકી રહી ગયું છે એ પર્યાવરણ પ્રેમીઓની અલગ જગ્યામાં રેડ ફ્લેગ્સ પણ કરવામાં આવી છે. ક્રોકોડાઇલ સંરક્ષણ માટે, મગરમચ્છોની જે બચાવ માટે જે કામગીરી છે એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એને ધ્યાને લેતા કાલે મિટિંગ રાખી છે બે વાગે, તો એના સાથે લઈને અમે આવનારા દિવસોમાં દસ પંદર દિવસની અંદર આ કામગીરી પૂરું કરીશું. પણ પ્લાન્ટેશનનું કામગીરી ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે ડ્રેજિંગ ડિસિલ્ટિંગના સિવાયનું પ્લાન્ટેશનનું કામ અને વેટીવર સોઇલ ફિક્સેશનનું કામ આગળ આગળ વધશે અને લગભગ મહિના મહિનાની ઉપર પણ કદાચ ચાલશે. પણ અમે આશા રાખીએ છીએ કે મોન્સૂન પહેલાં આનું પૂરું કરવાનો પ્રયત્ન કરીએ, પણ મોન્સૂનનું વરસાદ આવે તો એને સાથે મળીને જ કરવું પડે, એટલે કુદરતના સાથે જ મળીને કામગીરી કરશું.
સર, પ્લાન્ટેશનનું શું પ્લાન છે? કઈ રીતે આપણે આ કરી રહ્યા છે, એનાથી શું ફાયદો થશે?
They have વોટ એ તો અગાઉ નક્કી કરવામાં આવ્યો હતો, જેથી કરીને જે પહેલાં કેરિંગ કેપેસિટી જે છે એને ડબલ કરવા માટે જે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગનું કામગીરી છે એ અત્યારે almost ninety five close to ninety ninety five percentage પૂરું થયું છે. આના પછી આમને માટીને આમને એમ છોડી દઈએ તો પછી માટીનું વહેણ થાય, પાણી આવે તો માટીને લઈ જશે, એટલે આ માટીને ફિક્સ કરવાની જરૂરિયાત છે. એટલે આ સેવન હંડ્રેડ જીએસએમ અથવા નાઇન હંડ્રેડ જીએસએમ જે સપ્લાઈઝના બેઝિસમાં અને ફિક્સેશન સોઇલ ક્વોલિટી બાબતમાં જે નક્કી કર્યું છે, આ કોયર ફિક્સેશનથી અને વેટીવર ગ્રાસ એટલા માટે કે નેટિવ સ્પીશીઝ છે અને સોઇલ ફિક્સેશન માટે મદદ કરશે. અને એવું નથી કે એ પણ એક દિવસમાં ફિક્સ થાય, એવું નથી. ત્રણ ચાર મહિના તો લાગશે માટીમાં રૂટ નીચે જવા માટે, એટલે સોઇલ ફિક્સેશન માટે મદદ કરશે. અને જ્યારે વરસાદ પડે, આ ઘાસ થોડું ઉગીને ઉપર આવશે. જ્યારે સોઇલ ફિક્સેશન થાય પછી નેક્સ્ટ લેવલમાં we will go for next level of plantations. પણ એ તો કુદરતી છે, નેચરલ આવી જશે. પણ ટ્વેન્ટી ફાઈવ કિલોમીટર્સમાં આખા પટ્ટામાં અમે વિશ્વામિત્રીનું પ્લાન્ટેશન પણ કરવા માટે નક્કી કર્યું છે ઇન્ડિજિનસ સ્પીશીસથી અપર બેંકમાં, જેથી કરીને જે માટી કાઢવામાં આવ્યું છે, ડ્રેજિંગ કરવામાં આવ્યું છે, ફરી એ તૂટીને નીચે ના જાય. એટલે અહીંયા ઝાડ વાવેતર કરવાની બહુ જરૂરિયાત છે, જેથી કરીને સોઇલ ફિક્સેશન થાય. અને એક પેડ માં કે નામ જે ટુ પોઈન્ટ ઝીરો અમે નક્કી કર્યું છે કે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે આવનારા છ મહિના કન્ટિન્યુઅસ પ્લાન્ટેશનનું કામગીરી ચાલશે. અમુક અમુક અલગ અલગ વિસ્તારમાં, વોર્ડ વાઇઝ, સોસાયટીઝમાં, ઓર્ગેનાઇઝેશન્સમાં કરવાના છે. પણ આને સાથે સાથે Vishwamitri is also a priority, એટલે is not a priority, is number one priority. એટલે આને સંરક્ષણ કરવામાં, સોઇલ ફિક્સ કરવા માટે પ્લાન્ટેશન બહુ જરૂરિયાત છે અને આવનારા દિવસોમાં અમે કરવાના છે.